યુટ્યુબ ચેનલ ખીમજી કાચરિયાના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજના વિડીયોમાં આપણે પોષ મહિનાના શુકલ પક્ષમાં આવતી પુત્રદા એકાદશીની વ્રતકથા સાંભળીશું યુધિષ્ઠિર કહે છે શ્રી કૃષ્ણ કૃપા કરીને પોષ મહિનાના શુક્લ પક્ષની સુદ એકાદશીનું મહાત્મ્ય કહો એનું નામ શું છે એના વર્તની વિધિ શું છે એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રાજન પોષ મહિનાના શુકલ પક્ષની જે એકાદશી છે એનું નામ પુત્રદા છે પુત્રદા એકાદશીના દિવસે નામ મંત્રોનું ઉચ્ચારણ કરીને ફળો દ્વારા શ્રી હરિનું પૂજન કરવું શ્રીફળ સોપારી બિજોરા જમીરા લીંબુ દાડમ સુંદર આમળા લવિંગ બોર તથા વિશેષ રૂપે કેરી વડે દેવ દેવેશ્વર શ્રી હરિની પૂજા કરવી જોઈએ એવી જ રીતે ધૂપદીપથી ભગવાનની અર્ચના કરવી પુત્રદા એકાદશીના દિવસે વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું જોઈએ જે ફળ હજારો વર્ષની તપસ્યા કરવાથી પણ નથી મળતું એ ફળ જાગરણ કરનારને મળે છે આ બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે ચરાચર જગત સહિત સમગ્ર ત્રિલોકીમાં એના કરતા મોટી બીજી કોઈ તિથિ નથી બધી જ કામનાઓ અને સિદ્ધિઓના દાતા ભગવાન નારાયણ આ તિથિના અધિષ્ઠાતા છે પૂર્વકાળની વાત છે ભદ્રાવતી પુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા એમની રાણીનું નામ ચંપા હતું રાજાને ઘણા સમય સુધી વંશ ચલાવનાર પુત્રની પ્રાપ્તિ ન થઈ આથી પતિ પત્ની બંને હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા રાજાના પિતૃઓ એમને આપેલા જળને શોકાસવાસથી ગરમ કરીને પીતા રાજા પછી એવું કોઈ નથી દેખાતું કે જે અમારું તર્પણ કરે આમ વિચારીને પિતૃઓ દુઃખી રહેતા એક દિવસ રાજા ઘોડા ઉપર સવાર થઈને ઘોર જંગલમાં ગયા પુરોહિત વગેરે કોઈને પણ આ વિશે ખબર નહોતી મૃગ અને પક્ષીઓવાળા એ ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો હતો તો ક્યાંક ઘુવડનો જ્યાં ત્યાં રીસો અને મૃગો દેખાતા હતા આ પ્રમાણે ફરીને રાજા વનની શોભા નિહાળતા હતા એવામાં બપોર થઈ ગઈ રાજાને ભૂખ અને તરસ સતાવવા લાગી રાજા પાણીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા પુણ્ય પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું એની નજીકમાં મુનિઓના ઘણા આશ્રમો હતા સૌભાગ્યશાળી નરેશે એ આશ્રમ તરફ જોયું એ સમયે શુભની સૂચના આપનારા શુકનો થવા લાગ્યા રાજાનો જમણો હાથ અને જમણું નેત્ર ફરકવા લાગ્યું જાણે એ ઉત્તમ ફળની ખબર આપતા હતા સરોવરના તટે ઘણા મુનિઓ વેદપાઠ કરતા હતા એમને જોઈને રાજાને અત્યંત હર્ષ થયો તેઓ ઘોડા ઉપરથી ઉતરીને મુનિઓને સમક્ષ ઊભા રહી ગયા અને અનેક પ્રકારે મુનિઓની વંદના કરવા લાગ્યા એ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા જ્યારે રાજાએ હાથ જોડીને વારંવાર દંડવર્ત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા રાજન અમે તમારા પર પ્રસન્ન છીએ રાજા ક રાજા બોલ્યા તમે કોણ છો તમારા નામ શું છે અને તમે શા માટે અહીં એકત્રિત થયા છો કૃપા કરીને આ બધું મને કહો મુનિઓ કહે છે રાજન અમે લોકો વિશ્વદેવસીએ અહીં સ્નાન માટે આવ્યા છીએ મહા નજીક આવ્યો છે આજથી પાંચમા દિવસે મહા સ્નાનનો પ્રારંભ થઈ જાય છે આજથી પાંચમા દિવસે મહા મહિનાના સ્થાનનો આરંભ થઈ જશે આજે પુત્રદા નામની એકાદશી છે વ્રત કરનારા મનુષ્યોને એ પુત્ર આપે છે રાજાએ કહ્યું વિશ્વદેવગણ જો તમે પ્રસન્ન હો તો મને પુત્ર આપો મુનિ કહે રાજન આજના જ દિવસે પુત્રદા નામની એકાદશી છે એનું વ્રત ખૂબ વિખ્યાત છે તમે આજે આ ઉત્તમ વ્રત કરો મહારાજ ભગવાન કેશવના પ્રસાદથી તમારે ત્યાં ચોક્કસ પુત્ર થશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર આ પ્રમાણે એ મુનિઓના કહેવાથી રાજાએ ઉત્તમ વ્રત કર્યું મહર્ષિઓના ઉપદેશ અનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું પછી બારસના દિવસે પારણા કરીને મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક નમાવીને રાજા પોતાના ઘરે આવ્યા ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો પ્રસવનો સમય આવતા રાજાને ત્યાં તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ એણે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા એ પ્રજાપાલક બન્યો આથી રાજન પુત્રદા એકાદશીનું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ મેં લોકોના હિત માટે તમારી સમક્ષ એનું વર્ણન કર્યું છે જે મનુષ્ય એકાગ્ર ચિત્તે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગગામી થાય છે આ મહાત્મયને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિસ્ટોમ યજ્ઞનું ફળ મળે છે તો અહીંયા પુત્રદા એકાદશી વર્તકથા સમાપ્ત થાય છે તમે તમારો કિંમતી સમય આપી આ પુત્રદા એકાદશી વર્તકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને તમને જો આ એકાદશી વર્તકથા પસંદ પડી હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો